નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરના છાબલિયાની પરણિતાનું ઓપરેશન કર્યા બાદ મૃત્યુ થતા પરિવાર થયો શોકમગ્ન. પ્રાપ્ત માહિતી અનુસાર છાબલિયા ગામની પરણિતાને ગર્ભાશયનું ઓપરેશન કરાવવા માટે વડનગરમાં આવેલ દ્રષ્ટિ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ઓપરેશન ડોક્ટરે 4 વાગે કરવાનું કહ્યું હતું અને બોટલ લોહી લેવા માટે તેમના સાથે રહેલ ભાઈને બ્લડ લેવા વિસનગર મોકલ્યા હતા. તે દરમિયાન ઓપરેશન થનાર મહિલાની જોડે આવેલ અન્ય એક મહિલાનો સહી કરાવી ડોક્ટરે આશરે 1 વાગે જ ઓપરેશન કર્યું. તેના ઉપર પણ પરિવારે શંકા વ્યક્ત કરી હતી. તેમજ ઓપરેશન બાદ બીજા દિવસે મહિલાની તબિયત લથડતા ડોક્ટરે આગળ હોસ્પિટલ ખાતે બતાવવાનું કહ્યું હતું, જેવું તેમના પરિવારે જણાવ્યું હતું. મહિલાનું અકસ્માત અવસાન થતાં બાળકો મા વિનાના થયા. આ સમગ્ર બનાવને લઈને વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ બાબતે Maro Awaaz Newsના રિપોર્ટરે દવાખાને મુલાકાત લેતા ડોક્ટર હાજર મળેલ નહીં, પરંતુ તેમના સ્ટાફના મોબાઈલથી ડોક્ટર જોડે વાત કરતા ડોક્ટરે જણાવ્યું હતું કે મહિલાનું ઓપરેશન કમ્પ્લીટ થયું છે, પરંતુ તેમને ચેસ્ટ પેઇન થતાં એટેકની અસર જેવું લાગતા જે દર્દીને ફિઝિશિયનની પાસે લઈ જવાનું જણાવ્યું હતું. હવે જોવાનું રહ્યું સત્ય શું છે. મૃતક મહિલાના પરિવારે પણ ન્યાયની અપેક્ષા કરી હતી.
મારું નામ ઠાકોર ભાવસી કાનાજી છે અને મારી પત્નીનું નામ લક્ષ્મીબેન.
શું ઘટના બની?
ઘટના બનવામાં એ બની કે એને ગર્ભાશયની ઓપરેશન કરાવવાનું હતું કોથળીનું, એટલે હું ત્યાં લઈને ગયો દવાખાને. ત્યાં ગયો એટલે મને એડમિટ કરી મારી વાઈફને. પછી ત્યાંથી મને બ્લડ લેવા મોકલ્યો વિસનગર. હું બ્લડ લઈને ત્યાંથી મારે મોડું થાય એવું હતું, એટલે ફોન આવ્યો અહીંથી હોસ્પિટલમાંથી કે કેટલી વાર છે તમારે લઈને આવવાની બ્લડ એમ કે. મેં કીધું કલાક જેવું લાગશે, એટલે એને કીધું. એટલે પછી એમણે એમ કીધું કે તમે લઈને આવો, પણ એમણે વાટ ના જોઈ અને મને આવ્યા પહેલાં તો ઓપરેશન પર એને લઈ લીધી.
પહેલાંથી તમને ઓપરેશન કરવાનો સમય સૂચવેલો હતો?
હા.
કેટલા વાગ્યાનો સૂચવ્યો હતો?
4 વાગે એવાનો.
અને ઓપરેશન કેટલા વાગે કરવામાં આવ્યું?
ઓપરેશન કર્યું 1 વાગે એવા.
1 વાગ્યા જેવું કરવામાં આવ્યું.
હા.
આ બાબતે કોઈ ફોર્મ કાગળ ઉપર કોઈની સહી સિક્કા કરાવ્યા હોય?
ના, હું હાજર નહોતો, કોઈ હાજર નહોતું. ફક્ત ત્યાં હોસ્પિટલમાં મારા ભાભી અને મારા પત્ની બે જણા હતો અને મારા ભાભીની સહીઓ લીધી.
તમારા ભાભી શિક્ષિત છે કે અશિક્ષિત છે?
ઓછું ભણેલા છે એકદમ, સહી કરતા આવડે.
વાંચતા કે એવું કરતા કંઈ આવડે છે?
ના, વાંચતા એટલું બધું વાંચતા ના આવડે.
વાઈફને તમે ક્યારે હોસ્પિટલ લઈને આવ્યા હતા?
5 તારીખ સવારે 10 વાગે.
અને કઈ હોસ્પિટલમાં તમે તમારા વાઈફનું ઓપરેશન માટે એડમિટ કર્યા હતા?
દ્રષ્ટિ હોસ્પિટલ વડનગર,
કઈ જગ્યાએ આ હોસ્પિટલ આવેલી છે?
નવા બસ સ્ટેશન જોડે.
મારા ભત્રીજા બાપસીની ધર્મપત્ની લક્ષ્મીબેનની દ્રષ્ટિ હોસ્પિટલ વડનગર ખાતે દાખલ કરેલ અને તેમને 5 તારીખ, તારીખ 5 અને ગુરુવારે 4 વાગ્યાનો ઓપરેશનનો ટાઈમ આપેલો હતો, પરંતુ મારા ભત્રીજાને બ્લડ લેવા માટે વિસનગર મુકામે મોકલેલ અને 1 વાગે એ બેન લક્ષ્મીબેનનું ડૉક્ટરશ્રીએ ઓપરેશન ચાલુ કરેલ. બાદમાં બીજા દિવસે લક્ષ્મીબેનની તબિયત બગડતા ડૉક્ટર શ્રી વસંતભાઈ પટેલે હાથ હધર કરતો બેનને વિસનગર લઈ જવાનું સલાહ આપતો અમારા ભત્રીજા અને અમારા ભાઈએ તેમને વિસનગર મુકામે દાખલ કરવા માટે લીધેલ, પરંતુ તેઓ પહોંચતો જ આ બેન લક્ષ્મીબેન પોતે પોતાનો દેહ છોડી દીધેલ અને પોતે મૃત્યુ પામેલ હતા. તો આ ડૉક્ટરની ભૂલને કારણે જે અમારા ભત્રીજાની ધર્મપત્ની લક્ષ્મીબેન મૃત્યુ પામેલ છે, એને 3 બાળકો છે, તો અને સાચો ન્યાય મળે એ માટે આજે અમે વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશને એક જાણવા જોગ અરજી આપવા માટે અને ફરિયાદ દાખલ કરવા માટે આવ્યા છે.